આંદોલનો થતા હોય છે ન્યાય મેળવવા માટે અથવા તો કોઈ અમુક ચોક્કસ માંગણીઓને લઈને. તો અત્યારે શાંત પડેલા ક્ષત્રિય આંદોલનના પડઘા હમણાં થોડા જ દિવસો પહેલા ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં જોવા મળ્યા હતા. તો અહીં સવાલ એ ઊભો થાય છે કે આ ક્ષત્રિય સમાજના લોકો ક્યાં ગયા? આ ક્ષત્રિય આંદોલનને શાંત કોણે પાડ્યો? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. તો ભાજપ માટે માથાનો દુખાવો બનેલું ક્ષત્રિય આંદોલન હવે પૂર્ણ થવાના આરે હોય તેવું લાગી રહ્યું છે. રાજકોટની બેઠક પરથી ભાજપના ઉમેદવાર parshottam rupalaએ રાજવીઓ વિશે કરેલી ટિપ્પણીને કારણે જે ઊભું થયેલું આ ક્ષત્રિય આંદોલન હવે ભાજપને સૌરાષ્ટ્રની બેઠકમાં પ્રચાર અને ક્ષત્રિયોને રીઝવવા માટે ખૂબ જ પ્રયાસો કર્યા બાદ હવે આંદોલનમાં ફાટા પડી જતા ક્ષત્રિય પાછી પાની કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. તો આંદોલનને પૂર્ણ કરવા માટે ભાજપે અનેક વ્યૂહરચનાઓ ઘડી અને તે વ્યૂહરચનાના ભાગરૂપે પાર્ટીમાં જોડાયેલા ક્ષત્રિય નેતાઓ અને મોટા બાપુઓના શરણે જઈને આંદોલનને મતદાન પહેલા જ પૂરો કરવા માટે અનેક પ્રયાસો પણ કર્યા, પરંતુ ક્ષત્રિય સંકલન સમિતિના મહાસંમેલને ભાજપ માટે ટેન્શન વધારી નાખ્યું હતું. પરંતુ ભાજપે કાઠી, ગરાસિયા, કારડિયા રાજપૂત સમાજ જેવા સમાજોને મનાવવા માટે પહેલા રૂપાલા, બાદ પાટીલ અને અંતમાં ખુદ પ્રધાનમંત્રી મોદીને જામ સાહેબના આશીર્વાદ લેવા જવું પડ્યું હતું. આના પરથી કહી શકાય કે રાજકોટ બેઠક પર નહીં પરંતુ દેશભરની તમામ બેઠકો પર ભાજપને ક્ષત્રિયોનો ડર તો લાગી રહ્યો છે. ત્યારે હવે આંદોલનને ટકાવી રાખનાર સંકલન સમિતિમાં જ અંદરો અંદર વિવાદ પાડવામાં ભાજપ સફળ રહ્યું. પીએમ મોદીના નજીક હોવાથી ભાજપે રૂપાલાને બદલવાનો નિર્ણય તો કર્યો નહીં, પરંતુ આંદોલનને પૂર્ણ કરવા માટે સામ દામ દંડ ભેદ જેવા તમામ પ્રકારના પ્રયાસો કરીને આંદોલનને ઠાળે પાડી દીધું. ત્યારે હવે જોવાનું રહેશે કે કદાચ હાર જીતના પરિણામ ઉપર અસર ન કરે, પરંતુ ઓછું મતદાન, ક્ષત્રિયોનું આંદોલન તથા સ્થાનિક પરિબળો ભાજપની લીડને અસર ચોક્કસ કરી શકે છે. ત્યારે ક્ષત્રિયો જ એવું કહી રહ્યા છે કે આ આંદોલનને ભાજપમાં સારું પદ ભોગવતા ક્ષત્રિયો જ તોડી રહ્યા છે અને તે જ તેને થાળે પાડવાના પ્રયાસો કરી રહ્યા છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.